ખાનગી હોસ્પિટલમાં દવાના નામે ઉઘાડી લૂંટ પર લાગશે લગામ. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે કર્યો પરિપત્ર. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે મહત્વનો પરિપત્ર જાહેર કર્યો છે. હોસ્પિટલના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવી હવેથી મરજિયાત. ઇન હાઉસ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા ફરજ ન પાડી શકાય તેવો પરિપત્રમાં ઉલ્લેખ. તો રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે પરિપત્ર કર્યો છે. ખાનગી હોસ્પિટલમાં દવાના નામે ઉઘાડી લૂંટ પર લાગશે લગામ. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગે આ મહત્વનો પરિપત્ર જાહેર કર્યો છે. હોસ્પિટલના જ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવી હવેથી મરજિયાત. ઇન હાઉસ મેડિકલ સ્ટોરમાંથી દવા ખરીદવા પર ફરજ ન પાડી શકાય તેવો પરિપત્રમાં છે ઉલ્લેખ.
આજે રાજ્યના નાગરિકોને ઘણી વખત દર્દીઓને હોસ્પિટલની અંદર જે દવાની દુકાન હોય ત્યાંથી હોસ્પિટલો ફરજ પાડતી હોય છે કે દવાઓ તમારે ફરજિયાત અહીંથી જ ખરીદવી. તો આનાથી ઘણી વખત દર્દીઓને આર્થિક નુકસાન થતું હોય છે. ઘણી વખત આ દર્દીઓને શંકા અને કુશંકાઓ થતી હોય છે. આથી આવું ન બને એના માટે જે હોસ્પિટલની અંદર દવાની દુકાન કે ફાર્મસી આવેલી હોય એમને મેં એક વોલેન્ટરી એક સર્ક્યુલર કર્યો છે. એ લોકોએ ત્યાં એક બોર્ડ મારવું કે હોસ્પિટલમાંથી દવા લેવી ફરજિયાત નથી. દર્દીને અનુકૂળ હોય એવી જગ્યાએથી કે એમના ઓળખીતાના પાસેથી અથવા તેમનું જ્યાં ડાયરેક્ટ દર વખતે દવાઓ ખરીદતા હોય દવાની દુકાનમાંથી કે જેનરિક દવાઓ ખરીદવાનો એક એમને ચાન્સ મળે એના માટે એક આ નિર્ણય લીધો છે. જેનાથી રાજ્યના નાગરિકોને જે ફરજ પાડવામાં આવતી હતી કે દવાઓ અમુક હોસ્પિટલોમાં સ્ટોરમાંથી જ લેવી, તો એનાથી ઘણી વખત એ બ્રાન્ડેડ દવા હોય, MRP ખૂબ ઊંચી હોય, તો કોઈ વાર એને આર્થિક નુકસાન પણ થતું હોય. તો આ જ દવા જો ત્યાં કેમિસ્ટ લખે કે દર્દીને અહીંથી દવા લેવી ફરજિયાત નથી, તો દર્દી એને અનુકૂળ જગ્યાએથી કે જેનરિક દવા ખરીદી લે તો એને આર્થિક નુકસાન પણ ન થાય અને વ્યાજબી દવા પણ મળી રહે.